તો ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં થશે. આપણે પણ મજામાં છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈને બેસી ગયા છે, પણ કપડાં બદલાવાના બાકી છે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો જો આજે છે ભીમી અગિયારસ, તો બધાને ઢેર સારી શુભેચ્છા.
સારી શુભેચ્છા.
તો બધા કેરી બેરીયું ખાજો અને પત્તે બત્તે રમતા નહીં, આપણે કાંઈ રમતા નથી અને ઘરે સેવી આજે. અને કપડાં બદલાવાના બાકી છે બેયને. તો નાહી તો લીધું જ છે અત્યારમાં.
અત્યારે છોકરીઓ નવરા દેવી, પછી કપડાં બદલાવી.
હા, અને મારા ધર્મિષ્ઠા બેન જો અત્યારમાં મોટું ટી શર્ટ મોટું પહેર્યું છે, મને થાય એવડું, અને લેસન કરવા મીડ્યા છે. નિશાળ છે આજે ચાલુ, પણ આજે જવા દીધી નથી કાં ધર્મિષ્ઠાબેન? તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આને કંઈ અગિયારસ કરવા જવાનું હોય અમારે
જાશું પણ બપોર પછી જાશું.
જો બપોર પછી, કારણ કે ના છે ને બાને ભૂખ ન આપે એટલે.
એવું નથી, રાંધી દીધું હોય મારા બાનીને, પણ એમ થાય કે અત્યારે મોડું થઈ જાય એટલે પછી જાશું. બપોર બધા જશું તો
જો ધર્મિષ્ઠાબેનનું ટી શર્ટ અમારે મોટું કોથળા જેવું પહેર્યું છે ને.
મને કાચી હરખું કરી દઉં.
તો ચાલો ફેમિલી, આપણે પાછો શર્ટ પણ બદલાઈ નાખ્યો છે, કારણ કે એ શર્ટમાં તો આપણને ગરમી થતી હતી, એટલે જો પાછો શર્ટ આપણે બીજો પહેરી લીધો છે. જોવો તમે, કારણ કે એ શર્ટમાં ગરમી થતી હતી. અને મેડમ હજી આઈને બેઠા જો,
એવું કાંઈ નથી ગરમીનું, એને ખાવા ટેવ છે, બે બે વખત બદલાવ નથી. કાયમ
આપણને ન જામે એટલે આપણે શર્ટ બદલાઈ નાખ્યું.
આ છે મોટું તે આમ જોવે કેમ થયું કેમ નહીં.
હા, તો જો આપણે આ શર્ટ હવે પહેરી લીધો છે, જોવો તમે. તો ચાલો હવે મેડમ જાય છે રસોઈ બનાવવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો આગળ. મારા ભાઈકા બેન ડેલી જોઈ રહ્યા છે, જો સરસ મજાના તૈયાર થઈને શું જોતા હતા?
ઓલું માંગણા આવે.
માંગણ આવે ઠેક. જો આજે તો તડકો છે ફૂલ અને ગરમી પણ છે આજે, કારણ કે કાલે થોડાક છાંટા આવ્યા હતા એટલે. ને જો અમારા ઝાડવા લીલા લીલા થઈ ગયા છે, જો આ બાજુ બધે. ને મેડમ હવે કેરી ઘોળવાની બાકી છે, કેરીમાંથી રસ કાઢવાનો છે, પછી ઠંડો થવા મૂકી દે ફ્રીજમાં. એટલે કેરી લાવે છે, રસ કાઢી નાખે અને પછી ફ્રીજમાં મૂકી દે એટલે ઠંડો થઈ જાય કા. તો જો આ ટોપલી આપણે હરેશભાઈને ગિફ્ટમાં લાવ્યા હતા, એ ટોપલી અમારે ખરી કામમાં આવી ગઈ છે બટાકા ભરવામાં કા.
હા, બટેટા ભરી દીધા એમાં.
હા, અને આ હવે કેરીનો રસ કાઢે છે એટલે ફ્રીજમાં મૂકી દે ઠંડો થવા, પછી બપોરે જમવામાં આપણે મજા આવે ઠંડો. તો જો આ જો પન્ના લઈને બેસી ગયો છે, નાની તો નાની પણ મોટી હોતન. જો જો હું એ રમતી હોય છે બધી, જો બધા જૂથ કરવાનું રમે કા. ચાલો ફેમિલી, આપણે પન્ને રમતા હતા અને પ્રાર્થના બેન જીતી ગયા છે 40 ને 41 રૂપિયા. અને આ બધા લુખ્ખા થઈ ગયા ઢાંઢા, જો દાંત કાઢે. અને કાકા અને આપણે કાંક જીત્યા હતા અને હું પ્રાર્થના બેન બે જીત્યા હતા, બધાને 10-10 રૂપિયા પેલા આપ્યા હતા. પ્રાર્થના બેન કેટલા જીત્યા?
હા, આ પ્રાર્થના બેનને બહુ ખબર પડે અમારે. તો ચાલો હવે બપોરાનો ટાઈમ થઈ ગયો છે, તો બપોરા બપોરા કરી લઈશું હવે.
હાલો બધા પૂરી ખાવા.
જો પૂરી, સૂકી ભાજી અને રસ કા, તો આ બે બેસી ગયું છે બપોરા કરવા.
બસ. હાલો બધા પૂરી ખાવા.
અને આપણે જે વાર છે, જે આપણું રસાવાળું થોડુંક શાક થાય છે, તો અમારા શ્રદ્ધાબેન બેસી ગયા છે બપોરા કરવા. જો રસ, પૂરી ને સૂકી ભાજી લઈને મેડમ જાય લીંબુમાં મથે.
હાલો બધા બપોરા કરવા.
આપણે બટાટાનું શાક હોય એટલે લીંબુ નાખવા જોઈએ. તો હાલો બધા બપોરા કરવા. તો બપોરામાં મસાલાનું શાક છે
અને આપણે કાન જો બટાકાનું શાક ને એવું લઈને રસ છોકરીને છે કાઢી દીધો.
અને પૂર્યું છે. આવું ભકરાઈ દઈશ આપણે.
તો ચાલો બધા બપોરા કરવા. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે જાગી ગયા છે અને જો આરામ પણ કરી લીધો છે અને હવે જવાનું છે આપણે મીનાને અગિયારસ કરવા. વાગી ગયા છે 3:30 4 જેવું અને એને અગિયારસ કરવા લઈ જવાની છે. અને છોકરીઓ છે જો અહીં પત્તે રમે. તો ચાલો હવે ત્યાં જઈને આપણે મળશું. ચાલો આ આવી ગઈ છે અગિયારસ કરવા અને જામફળ ખાવા મળી છે.
તો આપણે
જો કા, જો જામફળ જો કેટલા બધા. અહીંયા પવન બહુ છે.
અવાજ ઓછો આવશે, પવન છે એટલે.
આવીને જામફળ વાળી કરી છે. જો કપાસ સરસ મજાનો ઉગી ગયો છે હવે તો
ઝીણા આધેર હોય ને પાકા છે.
મોટો મોટો. તો ચાલો આ તો આવીને જો રોંઢી કરવા મળી છે અગિયારસ કરવા.
અગિયારસ.
હા,
જોડ બેટા સુંદરી. પૂરું સુંદરી થઈ ગઈ હોય.
ગઈ ક્યાં ને કે તા કે ખાતા નથી તો આપણે ખાવા મળ્યા છે. કા આપણે પણ તો કલાક લઈ લીધેલી છે. કાજલ બેનને કહેતી હતી ને કે કઈ ખાય નહીં તો આપણે પણ ખાઈ.
ખાવું પડે ના આવે તો કાંઈ.
તો કહેતી કાજલ બેનને એમ કે કઈ ખાતા નહીં તો રોંઢી કરવા મળ્યા છે બધા અને બેઠા છે બધા. એ જો બધે વાવી દીધેલા છે સીપડા કા ઘીવડા સીપડા એવું બધે. જો એક વરસાદ આવે એટલે સરસ મજાનું બધું બકાલું પણ આવી જાય. અને કપાસ છે, જો છાંવ દેખાય છે ને, બધા ઊભા છે. અમે આવી ગયા છીએ વાડીમાં અગિયારસ કરવા. કા વાડીમાં અગિયારસ કરી.
આપણે આવી ગયા છીએ વાડીમાં આટો મારવા. કપા કેવો છે એમ જોવા. તો તમને પણ બતાવું કપા કેવો છે. બધા આટા મારે છે વાડીમાં. તો જો કપા આવો કા કપા છે. અમારા ધર્મિષ્ઠા બેન છે, એના પપ્પા છે, મારા પપ્પા પણ બધા છે. એ બધા આટા મારે છે. કપા જોવા આવ્યા છે, કપા કેવો છે. પ્રાર્થના બેન પણ છે જો.
કપા બધે એમ તો ઉગી ગયા છે, ડીપવાળા હોય એટલે ઉગી જાય બધે. વરસાદની જરૂર છે. તો આપણે હવે જાય છીએ ઘરે અગિયારસ કરીને. કઈ આપણે અગિયારસ હતી.
તો ચાલો બધા બેસી ગયા છે, જુઓ તમે. એક અમારે વાડીની અગિયારસ હતી અને હવે જાય છે ઘરે. અને આ વિડીયોને પણ પૂરો કરી નાખી. તો આશા કરું છું તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલમાં પહેલી વાર હોય તો. તો મળશે એક નવા વિડીયો સાથે. ચાલ બાય બાય, ટાટા અને જય માતાજી બધાને.